નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
રાજકોટ ખાતેના ઠક્કરબાપા સાર્વજનિક કુમાર છાત્રાલયમાં ઉદઘાટન સાથે આઈઓસીનો આભાર વ્યક્ત કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટ ખાતેના ઠક્કરબાપા સાર્વજનિક કુમાર છાત્રાલયમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા સીએસઆર ફંડમાંથી આ સંસ્થાને વોટર ડ્રિન્કિંગ, અદ્યતન ટોયલેટ બ્લોક, છાત્રાલયના પટાંગણમાં પેવર બ્લોક વગેરેની સુવિધા ઊભી કરી આપેલ, તેનો ઉદઘાટન કાર્યક્રમ તેમજ આ માટે નિમિત્ત બનેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનો આ સંસ્થા દ્વારા ખરા હૃદયના ભાવ સાથે આભાર વ્યક્ત કરવા માટેનો લાગણીસભર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના જનરલ મેનેજર એચઆર માન્ય શ્રી એસ જે જાડેજા સાહેબ, ડેપ્યુટી જનરલ મેનેજર ઓપીએસ માન્ય શ્રી સાંબાશિવ રાવ સાહેબ તેમજ મુખ્ય અતિથિ વિશેષ તરીકે રાજકોટ અનુસૂચિત જાતિ કલ્યાણના ડેપ્યુટી ડાયરેક્ટર માન્ય શ્રી ANANDBAA KHACHAR સાહેબ, રાજકોટ જિલ્લાના નાયબ જિલ્લા શિક્ષણાધિકારી માન્ય શ્રી એ પી વાણવી સાહેબ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવેલ. ત્યારબાદ મહાનુભાવોનું પુષ્પહાર, શાલ અને રેંટિયાનું પ્રતીક આપી સ્વાગત સન્માન કરવામાં આવેલ હતું. બાદમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના અધિકારીશ્રીઓ અને અનુસૂચિત જાતિ કલ્યાણના ડેપ્યુટી ડાયરેક્ટર માન્ય શ્રી ANANDBAA KHACHAR સાહેબના હસ્તે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા સીએસઆર ફંડમાંથી આ સંસ્થાને વોટર ડ્રિન્કિંગ, અદ્યતન ટોયલેટ બ્લોક, છાત્રાલયના પટાંગણમાં પેવર બ્લોક વગેરેની ખૂબ જ સુંદર અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સુવિધા ઊભી કરી આપેલ, તેનું ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું. કાર્યક્રમ દરમિયાન આઈઓસીના જનરલ મેનેજર એચઆર માન્ય શ્રી એસ જે જાડેજા સાહેબ, ડેપ્યુટી જનરલ મેનેજર ઓપીએસ માન્ય શ્રી સાંબાશિવ રાવ સાહેબે આ સંસ્થાની કામગીરીથી ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો. જ્યારે રાજકોટ અનુસૂચિત જાતિ કલ્યાણના ડેપ્યુટી ડાયરેક્ટર માન્ય શ્રી ANANDBAA KHACHAR સાહેબે આ છાત્રાલયમાં આઈઓસી દ્વારા જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ તે બદલ આઈઓસીના તમામ અધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ડોક્ટર એપી વાણવી સાહેબ, જેઓ હાલ રાજકોટ ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેઓ આ સંસ્થાના શ્રી ઈશ્વરભાઈ સાહેબ સાથે પીઆરઓ તરીકે બે વર્ષ કામ કરેલ છે. તેઓ શ્રીએ પણ છાત્રાલયની પ્રગતિ જોઈ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. આ છાત્રાલયના છાત્રો માટે ખૂટતી સુવિધાઓ ઊભી કરાવવા માટે આ ઠક્કરબાપા સાર્વજનિક કુમાર છાત્રાલયના ગૃહપતિ માન્ય શ્રી મોહનભાઈ પરમારે જે ખૂબ જ સારી એવી જહેમત ઉઠાવી છે, તેને ઉપસ્થિત સૌ મહેમાનોએ ખૂબ સારી રીતે બિરદાવેલ હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ આ કુમાર છાત્રાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને એડવોકેટ સંજયભાઈ ચાવડાએ કરેલ. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર અને ભવ્ય આયોજન આ કુમાર છાત્રાલયના ગૃહપતિ માનનીય શ્રી મોહનભાઈ પરમારે કર્યું હતું. અહેવાલ Naren Priyadarshi, editor, Saurashtra Vision News, Jamkandorna.
मंच पर आसीन जडेजा साहब, G M H R, G S O, joint director madam, हमारे साथी जो आई ओ सी से है उन सब और यहाँ पे जो भी मौजूद है सबको मैं मुबारकबाद देना चाहता हूँ। मोहन भाई परमार जी आई ओ सी को एक रिक्वेस्ट लेटर दिया था जनवरी चौबीस में, मतलब सेवनटीन जनवरी चौबीस मुझे दिए थे। उसके बाद हमारा इंटरनल प्रोसीजर के हिसाब से हम लोग यहाँ पे नीड असेसमेंट कमेटी दो लोग आए थे, मोहन अपना भावेश भाई परमार और मैं। अभी भावेश भाई परमार तो जून एंड पे रिटायर भी हो गए हैं, लेकिन उस उस टाइम पे हम लोग यहाँ पे जो आके देखे थे, यहाँ पे बहुत बुरा हाल था। जो भी टॉयलेट ब्लॉक जो भी थे और यहाँ ये सब पेवर ब्लॉक भी नहीं था और ड्रिंकिंग वाटर भी बहुत मुश्किल था यहाँ पे, मतलब आर ओ वाटर फैसिलिटी भी नहीं था। और हमारे सी एस आर के अंतर्गत आई ओ सी ने ये डिसीजन लिया था यहाँ पे काम करवाना है करके। उसके लिए मैं जी एस ओ से जो भी अप्रूवल हमको मिले हैं उसके लिए बहुत आभारी हूँ। और जैसे कि जडेजा साहब अभी मोहन भाई साहब को भी बोले थे, मेंटेनेंस का जिम्मेदारी आपका रहेगा। जितना आप अच्छी तरह से मेंटेन करेंगे वो उतना बच्चों के लिए बेहतर होगा। और मैं आशा करता हूँ बच्चे जो भी यहाँ पे पढ़ रहे हैं, ये हॉस्टल में जितने भी हैं, वो खूब अच्छी पढ़ाई करे और आगे तरक्की करे। धन्यवाद।
આઈઓસીના જાડેજા સર, ઉપસ્થિત અન્ય અધિકારીઓ, અન્ય મહેમાનશ્રીઓ, વડીલો તથા મારા વાલા વિદ્યાર્થીઓ. મોહનભાઈ એક જવાબદારી આપી એ પહેલાં મારો થોડો રાજકોટમાં આવ્યા પછી પછીનો એક્સપિરિયન્સ કહું તો કદાચ બધાને થોડો કડવો રહ્યો હશે કે પગ મૂકવું એ હોસ્ટેલમાં અને મારો ગુસ્સો શરૂ થાય કે આમ કેમ કરો છો, આવું ના જ હોવું જોઈએ, આ ના હોવું જોઈએ, બધું સરકાર નહીં કરી શકે, તમારે પણ કંઈક કરવું પડશે. અને હું ખુશ છું કે મોહનભાઈએ એ મારી વાત અને મારી ટકોરને સિરિયસતાથી લીધી અને એ દિશામાં એને એક પગલું ભર્યું કે હું આપણે અત્યારે ડિસ્કસ થયું હતું કે સીએસઆરમાંથી પણ તમે કોઈક પાસેથી મેળવો, મદદ કરશે કોઈ પણ, હોસ્ટેલની સ્થિતિ સુધારો. આપણે જે બાળકો જે વાતાવરણમાંથી આવ્યા છે ત્યાં જ નથી રાખવાના, આપણે એને ઉપર એ એ વાતાવરણ આપવાનું છે કે એનાથી પછી નીચે ના રહી શકે તો જ એનું ડેવલપ થશે. એટલે બેઝિક જે સુવિધાઓ છે સારી રીતે મળવી જ જોઈએ અને દરેક હોસ્ટેલ્સ એના માટે સારો એવો પ્રયત્ન કરી રહી છે. અને મારો આ દોઢ વર્ષનો એક્સપિરિયન્સ છે, બધા ખરેખર સારી મહેનત કરો છો અને હજી પણ મારી અપેક્ષા છે કે જે ચાલુ છે એમાં પણ વહીવટી તંત્ર ક્યાંય ગૂંચવાવું ના જોઈએ. બહુ પરફેક્ટ સ્વચ્છતાથી લઈને પોષણથી લઈને તમામે તમામ જે સગવડતાઓ છે વિદ્યાર્થીઓને સારી રીતે મળે. પણ સાથે સાથે વિદ્યાર્થીઓની પણ ફરજ છે કે આપણને જે સરકારમાંથી કે હોસ્ટેલમાંથી જે પણ મળે છે આપણે જાળવવું જોઈએ. અત્યારે કદાચ તમારી ઉંમર થોડીક પણ મોટી છે, પણ જો બાલ મંદિરથી એ પણ વિદ્યાર્થીને મૂકી દે અને પ્રોપર ટ્રેન કરવામાં આવે ને કે કચરો અહીંયા જ નખાય તો એ ત્યાં જ નાખશે. અને વિદ્યાર્થીઓને વાતાવરણ કડક આપવું એનાથી ક્યાંય એવું નથી થતું કે હોસ્ટેલમાં કોઈ ટોર્ચર છે. ટોર્ચર નથી, શિસ્ત અને નિયમો ફરજિયાત હોવા જોઈએ, ઘડતર તો જ થશે. એટલે એ દરેક વિદ્યાર્થી એનું ચુસ્તપણે એમની પાસે પાલન કરાવો અને તમારી પણ જવાબદારી છે કે જ્યાં આપણે રહીએ છીએ એ જગ્યા સ્વચ્છ રહે અને જ્યાં આપણને રહેવાની ઈચ્છા થાય, ગંદકી હશે, કચરો હશે તો આપણે રહેવું નહીં ગમે. તો જે પણ તમને મળ્યું છે એમાં તમે એજ્યુકેશનમાં તમારું ધ્યાન આપો અને જે હોસ્ટેલ બિલ્ડિંગ તમે રહ્યો છો એમાં પણ તમે પૂરી પૂરી સ્વચ્છતા જાળવો. તમારા પછી આવનારા જે વિદ્યાર્થીઓ છે એ પણ તમારા ભાઈઓ જ છે, તમારા જેવા જ વિદ્યાર્થીઓ છે, એમને પણ આગળ ભવિષ્યમાં પણ એનો લાભ મળવાનો છે, તો એમને એમ જળવાઈ રહે. બીજું, જે અધિકારીશ્રીઓ એ જે આપણને આપણી હોસ્ટેલ માટે યોગદાન આપ્યું છે એમનો હું ખરેખર દિલથી આભાર વ્યક્ત કરીશ, કારણ કે આપણા જે વિદ્યાર્થીઓ કોઈ પછાત વાતાવરણમાંથી આવતા હોય એના એજ્યુકેશન માટે જ્યારે એરિયા સારો છે પણ આપણી બેઝિક ફેસિલિટી પણ આપણે નથી જાળવી શક્યા, તો એમાં આપણને જે સહયોગ આપ્યો છે ને એટલી સંવેદન સંવેદનાથી એ લોકો ઇન્વોલ્વ થઈ અને આપણને જે મદદ કરી એના માટે ખરેખર હું જિલ્લા વહીવટી તંત્રના ડેપ્યુટી ડાયરેક્ટર કે જોઈન્ટ ડાયરેક્ટર તરીકે હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
ઓરડામાં એક ચિત્ર હોય પૂરતું છે, ઓરડામાં એક ચિત્ર હોય પૂરતું છે, જીવનમાં એક સરસ મિત્ર હોય પૂરતું છે. મિલાઓ હાથ ભલે હોય સાવ મેલો ગેલો, હૃદયથી આદમી પવિત્ર હોય પૂરતું છે. આ કાલેલકર સાહેબની આ પંક્તિ મને અત્યારે યથાર્થ રૂપે યાદ આવી. મંચ પર બિરાજમાન આદરણીય, જેમના નામમાં જ આનંદ સમાયેલો છે એવા ANANDBAA KHACHAR સાહેબ, મારા આઈઓસીના સર્વ મિત્ર રાવ સાહેબ, અમિત, જેના કારણે આ શક્ય બન્યું છે, આ બે વિભૂતિઓ ચંદ્રાકરજી તથા રાજેશ કરંદીકર ઇવેન્ચ્યુઅલી બે જણની બદલી થઈને બેવ જઈ રહ્યા છે અને બંને મુંબઈ જઈ રહ્યા છે. અને મારી સાથે અહીં આવેલ પિયુષ, મોહનભાઈ તથા આપની સર્વ ટીમ અને ખાસ કરીને બાળકો, આપ સર્વને મારા નમસ્કાર.
આ પંક્તિઓ એટલે યાદ કરી કે જીવનમાં ઘણું બધું હોવું મહત્વનું નથી, પણ જે છે એનો યથાર્થ ઉપયોગ કરવો, એને સાચવી સંજોવીને રાખવું અને એનો સદુપયોગ કરવો એ મહત્વનું છે. આજે નોકરીના ફલ સ્વરૂપે મેડમ કે હું એક પદ પર બેઠા છીએ અને આપ એક વિનંતી કરો અને જે ખરેખર જરૂર હોય અમે આપીએ, એમાં કદાચ એમાં અમારું હુંપણું ના હોય પણ અમારું કર્તવ્યનું દાયિત્વ હોય, અમે અમારું કર્તવ્ય નિભાવી રહ્યા છીએ. પણ આજે હું એક વિચાર પ્રેરીશ કે સિત્તેર વર્ષ જૂની સંસ્થા હોય તો મોહનભાઈ, આપણે એક વિચારવાનું કે આપણા વિદ્યાર્થીઓ જે અહીં ભણીને ગયા એ સમાજમાં ક્યાં છે? સ્ટેનફોર્ડ યુનિવર્સિટીની વાત કરીએ કે યેલ યુનિવર્સિટી, આ વર્લ્ડની ટોપમોસ્ટ આઈવી લીગ કોલેજીસમાં આવે છે, એમાં એમનું જે મેક્સિમમ દાન આવે છે એ એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જે અભૂતપૂર્વ પદ ઉન્નતિ પામ્યા છે એ લોકો તરફથી આવતું હોય છે. એટલે આપણે સમાજ કલ્યાણ અધિકારી શ્રી, ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી કે જોઈન્ટ ડાયરેક્ટર શ્રી, આપને પણ વિનંતી, આપણે એક એવું નિર્માણ કરીએ કે આપણા વિદ્યાર્થીઓ એવા સ્ટ્રોંગ બને, એવા સમાજમાં આગળ વધે કે આ સંસ્થાને અને સર્વ સંસ્થાઓને સિંચી શકે. એચપીસી હોય, આઈઓસી હોય, બેંક ઓફ બરોડા હોય કે આપણે જેમ કીધું એમ કોઈ પણ સુઝલોન પ્રાઇવેટ કંપનીઝ હોય કે સરકારની ગ્રાન્ટ હોય, એ હંમેશા લિમિટેડ જ રહેવાની, હંમેશા હાથ ખેંચમાં જ રહેવાનું. અમારી વાત કરીએ તો અમારા માટે કેટલા sixty percent eighty percent is હા એટી પર્સન્ટ થીમેટિક સ્પેન્ડિંગ હોય, એટલે જે અમારું ગ્રાન્ટ હોય એમાંથી એટી પર્સન્ટ અમારે એક થીમમાં વાપરવાનું હોય, જે થીમ અમને સરકાર આપતી હોય છે. અને છેલ્લા પાંચ વર્ષથી આ સ્કીમ થીમ એ આરોગ્યને લગતી રહી છે. કોવિડ આવ્યા પછી સરકારશ્રીને લાગ્યું કે આ ક્ષેત્રે ઘણું બધું કામ કરવાનું છે. એટલે કહેવાનું તાત્પર્ય કે અમારી જે ગ્રાન્ટનો hardly ten to twenty percent ભાગ જ નોન થીમેટિક કરી શકતા હોય. એમાં આવું સરસ ટોયલેટ બ્લોક બન્યું, આવું સરસ આંગણ બને તો અમને પણ ખરેખર આનંદ થાય. અમે આપ સર્વ વિદ્યાર્થીઓ ખાસ કરીને તમને વિનંતી કરવાની કે આ તમારું ઘર છે, આ તમારું ડેશબોર્ડ છે કે જ્યાંથી તમારે છલાંગ લગાવવાની છે, એટલે એને સિંચીને રાખો, એને સરસ રીતે રાખો. અને ખાસ કરીને જેના માટે તમે અહીં આવ્યા છો, ભણતર સમાજના ઘડતર માટે, એનો પાયો સિંચો, તમારો પાયો મજબૂત કરો, ભણવાનું ફોકસ રાખો, જીવનમાં કંઈક કરી છૂટવાની નેમ રાખો. અને એક એક વિદ્યાર્થી જે અહીંયા આગળ બેઠો છે, હું ઈચ્છું કે આવનાર વર્ષોમાં અમે હોઈએ કે ના હોઈએ હયાત, પણ એ આનંદબા કરતા પણ, મારી કરતા પણ, કે આ સર્વ અહીંયા બેઠેલા મંચસ્થ બિરાજમાન સર્વ કરતા પણ ખૂબ સમાજમાં આગળ પ્રગતિ કરે ખૂબ સમાજ સુંદર સમાજનું નિર્માણ કરે અને એક અભૂતપૂર્વ એવા ભારત દેશનું નિર્માણ કરે. Thank you very much. અહીંયા અમને આવા અને આટલું સરસ સન્માન્યા તે બદલ હું મારી સર્વ આઈઓસીની ટીમ તરફથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.
સંસ્થા ઠક્કર બાપા છાત્રાલય. જાડેજા સાહેબ, હું ઇન્ટરવ્યુ આપવા માટે આવેલો સાહેબને. ગુજરાત હરિજન સેવા સંઘ સંચાલિત છાત્રાલયો ચાલે છે. મારો કહેવાનો મતલબ કે આજે છાત્રાલયમાં જે આપના દ્વારા જે યોગ્ય જે સીએસઆર ફંડ છે એ અહીંયા આપવામાં આવ્યું છે ને, એ બહુ સારી જગ્યાએ આપવામાં આવેલું છે અને એનો સદુપયોગ થાય, કારણ કે અહીંયા જે બાળકો રહે છે એ બાળકો એવા પ્રકારના હોય છે કે જે જેના માતા પિતા એક એવી પરિસ્થિતિમાં હોય છે કે જે બાળકોને રાખી રાજકોટ જેવા શહેરમાં રાખી અને ભણાવી ન શકે, એવા બાળકોને આપના દ્વારા જે વોટર ડ્રિંકિંગની ફેસિલિટી આપવામાં આવી ખરેખર ધન્યવાદને પાત્ર છે. સાથે સાથે ટોયલેટ બ્લોક અને જે પેવર બ્લોક છે એ કરી આપવામાં આવે છે ને, અરે ખરેખર આ આપના તરફથી જે આ સંસ્થાને મળેલું દાન છે એ યોગ્ય જગ્યાએ મળેલ છે એવી હું અત્યારે અનુભૂતિ આપું છું. અને મોહનભાઈ એ એક કર્મશીલ વ્યક્તિ છે, ખરેખર એક સંસ્થાને સમર્પિત કહીએ ને એવી વ્યક્તિ છે. સંસ્થા માટે ગમે ત્યાંથી ગમે તે પ્રકારે સંસ્થાનો કેમ આગળ લાવવી. જો આ સંસ્થા જ્યારે હું શરૂઆતમાં આવેલો સાહેબ ત્યારે એકદમ અંદર આવવું આપણને ગમે નહીં ને અત્યારે એટલી રદ્દીવાળી થઈ ગઈ, આપણને એમ થાય એન્ટર થાય તો થોડુંક આનંદ થાય, બેસીએ, ધીમે ધીમે ઘણું બધું ડેવલપ કર્યું છે. પણ સંસ્થા તરફથી તો એમને માનો કે એટલું ફંડ નહીં, પણ એમને જે દાતાઓ ઊભા કરેલા છે, એમને જે દાન મેળવેલું છે, જે વ્યક્તિઓ પાસેથી એમના જે સંબંધોનો ઉપયોગ કરી અને જે કામ કરેલ છે, એટલે અત્યારે જે ગૃહપતિ તરીકેનું કામ છે એ શ્રેષ્ઠ કામગીરી કરી છે. મોહનભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન.
મંચમાં મહેમાનો તથા સર્વે વિદ્યાર્થી મિત્રો તેમજ છાત્રાલયના સંચાલકો, આજના આ કાર્યક્રમની જાડેજા સાહેબ, મેડમ શ્રી તેમજ અશોક વાણી સાહેબ બધાએ આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે પૂરો કર્યો, તેમજ આ છાત્રાલયના અમે આભારી છીએ. Thank you.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.